દહેજની GFL કંપનીની ભરૂચના સાંસદ તેમજ ધારાસભ્યએ મુલાકાત લીધી હતી અને મૃતકના પરિવારને વધુ દસ લાખની સહાય કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતની GFL કંપનીમાં સર્જાયેલી દુર્ઘટનામાં ચાર કામદારોના કરુણ મોત નીપજ્યા હતા. ઘટના અંગેનો ચિતાર મેળવવા માટે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય અરુણસિંહ રાણા દ્વારા કંપનીની મુલાકાત કરવામાં આવી હતી. તેમજ મૃતક કામદારોના પરિવારને વધુ દસ લાખની આર્થિક સહાય ચૂકવવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતની ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ કંપનીમાં ગેસ ગળતર થતા ચાર કામદારો ઝેરી ગેસની અસરથી કરુણ મોતને ભેટ્યા હતા, જ્યારે બે કામદારો સારવાર હેઠળ છે. ઘટના અંગેનો ચિતાર મેળવવા માટે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય અરુણસિંહ રાણા દ્વારા કંપનીની મુલાકાત કરવામાં આવી હતી અને ઘટના કેવી રીતે સર્જાઈ સહિતની માહિતી મેળવવામાં આવી હતી. તેમજ તેઓએ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ સહિતના વિભાગોને પણ યોગ્ય તપાસ કરવા માટે સૂચના આપી હતી. તેમજ મૃતક કામદારોના પરિવારજનોને વધુ દસ લાખની આર્થિક સહાય ચૂકવવામાં આવી હતી.